નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદ બાવળા બાગોદરા માર્ગ પર ગંભીર અકસ્માત, એકનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદના બાવળા બાગોદરા માર્ગ પર મોડી રાત્રે કાર ચાલકે એક બાઇકને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. જો કે મિત્રો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવક ઘાયલ થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જો કે મિત્રો, અહેવાલ મુજબ બે યુવકો ત્યારે બાવળા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ત્યારે મિત્રો, કલ્યાણગઢ પાટિયા નજીક પૂર ઝડપે આવતી કારે તેઓને ટક્કર મારી હતી. ઇજાગ્રસ્ત યુવક સારવાર હેઠળ હોસ્પિટલ છે અને ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે હાલમાં પોલીસ અકસ્માતની તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.